Swaminarayan સંતની વાસનાનો ભોગ બનેલા યુવકે વિડિયો બનાવી જણાવી આપવીતી. હાલ તે યુવકનો વિડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ, જે તમે અમારા વિડિયોમાં જોઈ શકો છો.
બે હજાર એકવીસની મૂળ જે મારી પાસે જે રેકોર્ડ થયેલ વિડીયો છે એ બે હજાર વીસ બે હજાર એકવીસ પંદરમી ઓગસ્ટનો છે. આની પહેલાં જ્યારે બે હજાર વીસમાં આ સ્વામીએ મારો નંબર કોક બીજા સ્વામી પાસેથી લીધેલ ગઢપુરમાં, હું ઉતાસણીના સમયમાં ત્યાં ગયો હતો. એ પછી ત્યાંથી હું રાજકોટ રિટર્ન આવ્યો ત્યારે સ્વામીએ મને મેસેજ કર્યો અને મેસેજ કર્યા પછી મને એક ગ્રુપમાં પણ એડ કર્યા હતા. યુવક નામનો ગ્રુપ હતો, યુવકો નામનો, એમાં બધા છોકરાઓને એડ કરેલા હતા બીજા. ત્યાંથી મેં એમને મેસેજ કર્યો, તમે કોણ અને મને ગ્રુપમાં એડ કેમ કર્યો? તો મને એમ કે હું ભંડારી સ્વામી છું રાજકોટનો અક્ષર યોગી. તો મેં કીધું વાંધો નહીં, ઓકે. પછી મને ગ્રુપમાં એડ કેમ કર્યો એમ કરતાં પછી એમણે ફોન જ ડાયરેક્ટ કર્યો, મારી જોડે વાત થઈ. તો જ્યારે વાત થઈ એ વાત થયા પછી મને બોલાવે કે તું મને મળવા આવ, મને કામ છે, એમ કરીને હું એમને મળવા માટે ગયો. તો ત્યાં એમણે મને લઈ જઈને કીધું કે આ બોક્સ મારી રૂમમાં મૂકવાનો છે. બોક્સ મેં મૂકી દીધો રૂમમાં. પછી ત્યાં મને ખુરશી ઉપર બેસાડીને એમ પોતે પોતાના બેડ ઉપર સૂઈ ગયા અને ત્યાં સૂતા મને એમ કે કે પોતાનો અંગ દેખાડીને કે આ શું છે ને આને આમ કરતો આવું થાય. તો મેં કીધું સાધુને આવું શોભે નહીં, હું નીકળું છું અહીંથી, જાઉં છું, હવે મને ફોન કે મેસેજ કંઈ કરતા નહીં તમે. તો એ એમ કે કે જોઈ લે, પછી તું અહીંથી નીકળીશ તો તારા ઉપર ચોરીનો ઇલ્ઝામ લગાડીશ અને પછી બધા પાસેથી તને માર ખવડાવીશ. તો ધાક ધમકીથી એણે મારી પાસેથી ફર્સ્ટ ટાઈમમાં હસ્તમૈથુન કરાવેલ અને બીજી બધી વસ્તુઓ પણ એ કરવાનું કહેતા, પણ મેં પછી બીજું કંઈ કર્યું નહીં.
વડોદરામાં વડતાલના સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ મામલે પોલીસ દ્વારા જગતપાવન સ્વામી વિરુદ્ધ પોક્સો હેઠળ ગુની નોંધ્યો છે. તેમજ જગતપાવન સ્વામી બે વર્ષ પૂર્વ વડોદરા છોડી વડતાલ જતા રહ્યા હતા, ત્યારે પોલીસે વિદેશ ભાગી જવાની શક્યતા હોય લુકઆઉટ નોટિસ પણ જારી કરવામાં આવી છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના ત્રણ સ્વામી સાથે દુષ્કર્મની ફરિયાદ કરવામાં આવી છે. પીડિત સગીર અવસ્થામાં હતી ત્યારે તેની સાથે સ્વામીએ દુષ્કર્મ આચર્યું હતું. વડતાલના સ્વામિનારાયણના કોઠારી સ્વામી તરીકે ફરજ બજાવતા જગત પવન સ્વામી સામે યુવતીએ આક્ષેપ કર્યા છે. બે હજાર સોળમાં ચૌદ વર્ષની સગીર swaminarayan mandir ખાતે રહેવા ગઈ હતી. જગતપવન સ્વામી સગીરાના પિતાને જાણતા હતા. વિદેશમાં ગયા ત્યારે સગીર માટે જગતપવન સ્વામી ગિફ્ટ લાવવાની વાતી કરતા હોવાનું ફરિયાદમાં પીડિતે જણાવ્યું છે. યુવતી સાથે દુષ્કર્મની ઘટના બે હજાર સોળમાં બની હતી.
જ્યારે તેની ઉંમર ચૌદ વર્ષની હતી. જગત પાવન સ્વામી સગીરા માટે ઘડિયાળ ગિફ્ટમાં લાવ્યા હતા, જે ઘડિયાળ લેવા માટે તેમણે શયન આરતી ચાલુ હોય ત્યારે સગીરાને મંદિરની નીચેના સ્ટોર રૂમમાં બોલાવી હતી. સગીરા પહોંચી કે જગત પાવન સ્વામીએ અંદર ખેંચી લઈ દુષ્કર્મ ગુજાર્યું હતું અને કોઈને કહીશ તો તારા પરિવારને પતાવી નાખીશ એમ જણાવ્યું હતું. ધર્મના નામે છેતરપિંડીના તો તમે અનેક કિસ્સાઓ સાંભળ્યા હશે, પરંતુ ધર્મના લંપટલીલાના કારનામાઓ પણ હવે ખૂબ ચર્ચામાં આવી રહ્યા છે. રાજકોટના ઉપલેટાના ખીરસરા ગામે વધુ એક લંપટ સ્વામીની પાપલીલા સામે આવી છે. ધર્મ સ્વરૂપદાસ નામના આ સ્વામી પહેલા તો એક યુવતી સાથે નકલી લગ્ન કર્યા બાદમાં વારંવાર તેમના પર દુષ્કર્મ આચર્યું. એટલું જ નહીં, યુવતીને ગર્ભ રહી જતા બળજબરીપૂર્વક ગર્ભપાત પણ કરાવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામે આવેલો આ સ્વામિનારાયણ ગુરુકુળ છે. કહેવામાં તો અહીં ધર્મની શિક્ષા આપવામાં આવે છે. કહેવામાં તો અહીં ધર્મની શિક્ષા આપવામાં આવે છે, પરંતુ હાલ આ સ્થાન અધર્મ અને અકૃત્યના કારણે ચર્ચામાં આવ્યું છે અને એનું કારણ છે આ લંપટ સ્વામી. જી હા, આ લંપટ સ્વામીનું નામ છે ધર્મ સ્વરૂપદાસ સ્વામી, જેમણે એક ત્રીસ વર્ષની યુવતી પર વારંવાર દુષ્કર્મ આચર્યું અને દુષ્કર્મ આચર્યા બાદ ગર્ભવતી થતા ગર્ભપાત પણ કરાવ્યો અને આ દુષ્કૃત્ય માટે આ લંપટ સ્વામીએ મદદ લીધી તેમના જ ગુરુ નારાયણ સ્વરૂપદાસ સ્વામીની. સૌથી પહેલા તો તમે એ જાણો કે ધર્મ સ્વરૂપદાસ સ્વામી નામના આ લંપટની પાપલીલાનો ખુલાસો કેવી રીતે થયો. ગઢડા સ્વામિનારાયણ મંદિરનો વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં સ્વામી જ્ઞાનજીવનદાસ મહારાજ સામે અમદાવાદમાં ફરિયાદ થઈ છે. તેમાં સેશન્સ કોર્ટમાં જ્ઞાનજીવનદાસ સ્વામી સામે ફરિયાદ નોંધાઈ છે, તેમજ અનુસૂચિત જાતિ માટે અપમાનજનક ટિપ્પણી મુદ્દે ફરિયાદ થઈ છે. જાહેર મંચથી અપમાનજનક ટિપ્પણી કરવા મુદ્દે ફરિયાદ કરવામાં આવી છે. જ્ઞાનજીવનદાસ સ્વામીને કડક સજા કરવાની માંગ કરવામાં આવી છે, જેમાં કોર્ટે સેલને તપાસ સોંપી છે. ગઢડા સ્વામિનારાયણ મંદિરનો વધુ એક વિવાદ સામે આવતા ભક્તોમાં ચર્ચા શરૂ થઈ છે. ગઢડા સ્વામિનારાયણ સંત સ્વામી જ્ઞાનજીવનદાસ મહારાજ સામે અમદાવાદમાં ફરિયાદ થઈ છે. અમદાવાદ સેશન કોર્ટમાં જ્ઞાનજીવનદાસ સ્વામી સામે ફરિયાદ થતાં તપાસ શરૂ થશે.
અનુસૂચિત જનજાતિ માટે જાહેર મંચથી અપમાનજનક ટિપ્પણી કરવા મુદ્દે ફરિયાદ થતા એસ ટી એસ સી સેલને કોર્ટે તપાસ સોંપી છે. બેફામ વાણી વિલાસ કરવા બદલ કડક સજાની અરજદારની કોર્ટમાં માંગ છે.
અમરેલીના બગસરાનું નવું swaminarayan મંદિર વિવાદમાં આવ્યું છે, જ્યાંના બે સંતોએ એક કિશોરને સાધુ બનાવવા માટે બ્રેન વોશ કર્યું હોવાનો પરિવારે આરોપ લગાવ્યો. પરિવાર વર્ષોથી નવા swaminarayan મંદિર સાથે સંકળાયેલા છે અને કિશોર તેના સોશિયલ મીડિયા વિભાગમાં કામ કરતો હતો. કિશોરને પહેલીવાર ભગાડી ઈડરના ખોભડા ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને પરિવારથી દૂર રહેવા માટે બ્રેઇન વોશ કર્યું હોવાનો પણ આરોપ લગાવ્યો, જેને પરિવારે સમગ્ર ઘટનાને લઈને દસ એપ્રિલે બગસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જાણવાજોગ ફરિયાદ બાદ કિશોર પરત આવી ગયો હતો અને બાદમાં પણ ફરી કિશોરને ભગાડવાનો પ્રયાસ કર્યો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો. પરિવારના આક્ષેપ બાદ બંને મહંતો સામે સવાલો ઉઠી રહ્યા છે અને આ મામલે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પરિવારને બંને સંતોને હટાવવા અંગેની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ આ બાદ પણ કંઈ કાર્યવાહી ન કરતા પરિવારમાં રોષ જોવા મળી રહ્યો છે.